મુકેશભાઈ પીઠવા અને હું ભાવિન દેસાઈ અત્યારના રાજકોટની બાજુમાં વીરવા ગામમાં NANDU BAG છે. અહીંયા એના પ્રગતિશીલ ખેડૂત છે જયસુખભાઈ રાદડિયા. જયસુખભાઈ આટલા ટૂંકા ગાળાની અંદરમાં તમે આ ફરતું આંબાવડીયું ફેરા જરાક નજર મરાવજો બધા. આ આખા આંબાવડિયાની અંદર આ જે છે એ પ્રગતિ 5 વર્ષની અંદર છે. 5 જ વર્ષની અંદર આ આખું નંદનવન, NANDU BAG એટલે નંદનવન જેવું જ કરી દીધું છે. બહુ સરસ મજાનું કામ છે. આ સામે દેખાય છે આમ્રપાલી જાત છે કેરીની, જે અત્યારના શ્રેષ્ઠ જાતોમાંની એક ગણાય છે. કેરીનો આકાર ને જુઓ બધું કેવું સરસ મજાનું છે. જયસુખભાઈ પ્રગતિશીલ ખેડૂતોએ કેવી અને આ જે છે એ આંબાવડિયાની અંદરમાં અત્યારના અહીં NANDU BAGમાં 80 પ્રકારની કેરીઓ અલગ અલગ જાતની એ ઉછેરી છે. આ એક જાત છે બારમાસી ઝુમખા કેરી. જેમ દ્રાક્ષનું ઝુમખું તો બધાએ જોયું છે, આ કેરીના ઝુમખા કેવા સરસ મજાના જે છે.
હમ. હા હા.
ને આવા સરસ મજાના 4-5 વર્ષની અંદરમાં ઉતાવળે આંબા ન પાકે અમે હસીએ છીએ, આ ઉતાવળે આંબા પકવી દીધા છે.
હમ.
બહુ સરસ મજાનું કામ છે.
સરસ.
બાકીનું આપણે વિઝિટ આગળ જોતા જશું ને સાથે લેતા જઈએ છીએ.
ઓકે.
આપણે મિયાઝાકીની આંબા જોવા છે આગળ
પૂછ કરજો ને.
છે. આ તો મેં ટેન્શન લાગે છે.
ના, એ છે આપણે અંબિકા, જે આપણા આઈએનએસ વૈજ્ઞાનિકો દ્વારા જે સંશોધન કરેલી રહી, જે 250-300 ગ્રામનું ફ્રૂટ સાઇઝ થાય છે, 8મા મહિનામાં હાર્વેસ્ટિંગ થાય છે.
હા,
ડાયાબિટીસ વાળાથી લઈને બધા એને ખાઈ શકે છે. એકદમ લાલ કલરની થાય છે અને પર પીસ 100 રૂપિયાથી લઈને 150 રૂપિયાનું હોલસેલ ભાવે વેચાય છે.
રંગ અને રૂપ બે વિશેષ છે.
આ રંગ અને રૂપ બે જોરદાર છે. તે પછી આ છે અરુણિકા મેંગો છે, જે અરુણિકા મેંગો આપણા આઈએનએસ વૈજ્ઞાનિકો દ્વારા વિકસિત કરેલી કેરી છે. આ છઠ્ઠા મહિનાના એન્ડમાં હાર્વેસ્ટિંગ થાય છે. પાકે એટલે ટમેટું જેમ પડ્યું હોય એમ ટમેટા કલરની પ્યોર કેરી થાય છે. આનો ટીએસએસ વિશ્વની ગીરામાં ગીરી કેરી 24 ટીએસએસ છે. અને આની ફ્રેગનન્સ છે એ તમે અહીંયા સુધારો ને 100 ફૂટ લગીન શું ફ્રેગનન્સ છે આની. વિશ્વમાં આ કેરીની ફૂલે ફૂલ ડિમાન્ડ છે. આ પર પીસમાં 100થી લઈને 150-200 રૂપિયા લગીન પર પીસમાં વેચાય છે. આ બધી શણગારીની કેરીઓ છે અને આમાં કોઈ પણ જાતની દવા છાંટવી જ પડતી નથી.
બહુ સરસ,
આપણી નવી વેરાયટી છે અને બીજા વર્ષે તમે આ વર્ષે વાવો એટલે બીજા વર્ષેથી આ ઉત્પાદનમાં આવી જાય છે. અને આનું એક્સ્ટ્રા હાઈ ડેન્સિટીમાં વાવેતર કરવાનું હોય છે, જે પર એકર 550 આંબા આવે.
બહુ સરસ.
અને આ બોની સાઇઝ છે એટલે તમારે હાઈ ડેન્સિટીની અંદર આને આખું મેનેજમેન્ટ થઈ શકે. 10થી 12 ફૂટ લગીનો આંબો છે 10 બાર 10 વર્ષે. હા
તમે એક વિશ્વવિખ્યાત ખેડૂત નામ બોલ્યા, ટોમી એટકિન, એ કઈ?
હા, આ ટોમી એટકિન જો અહીંયા છે, આ ડાળી આની અંદર ચડાવેલી છે ટોમી એટકિનની.
ઓહો,
જે આપણે અમેરિકાની અંદર જે આપણે જેમ સૌરાષ્ટ્રની અંદર જેમ કેસર કેરી ખાવામાં આવે છે, એમાં ટોમી એટકિન ખાવામાં આવે છે. જે 90% અમેરિકાના લોકો આ ટોમી એટકિન ખાય છે. આ પણ ડાયાબિટીસવાળાથી લઈને કોઈ પણ વ્યક્તિ ખાઈ શકે છે. આમાં એન્ટીબાયોટિક, ઓક્સિજનથી લઈને બધું આની અંદર વધારે છે, ભરપૂર માત્રામાં છે.
બહુ સરસ,
જે આ બધી આપણી જે નવી વેરાયટી છે આપણા વૈજ્ઞાનિકોએ શોધ કરેલી, એ બધી બધા પ્રકારના માણસો ખાઈ શકે છે. કેન્સર પણ રોગ પ્રતિકારક શક્તિ જાજી છે. તમે એક મહિનો લગીને આ કેરી ખાવ તો પણ તમારા શરીરની અંદર હ્યુમિનિટી બૂસ્ટ થાય. આપણે કેસરની બધી દેશી જે કેરાઈટી કેરી ખાય અને 8 દિવસ ખાઈને પછી ગરમ લાગવા માંડે. એ આ એકેય વેરાયટી એવી નથી કે તમે એક મહિનો ખાવ ને તમને ગરમ લાગે, તમારું શરીરથી ઓટોમેટિક તમને પૂર્તિ આવવા માંડે. 8 દિવસમાં તમને એનો અનુભવ થાય.
બહુ સરસ. આમાં તમે કંઈક ઓર્ગેનિક જ ખેતર વાવેતર કર્યું છો કે?
આ આખું આપણું ગાય આધારિત છે. આપણી પાસે 8 ગાયું છે અને દેશી ખાતર દર વર્ષે નાખીએ છીએ અને આપણે જે જીવામૃતથીને જ આખું આનું બાગાયતી જે ડ્રીપમાં ચડાવીએ છીએ.
બરાબર. એટલે આ સંપૂર્ણપણે તમે ઓર્ગેનિક રીતે કરેલું છે.
હા, સંપૂર્ણપણે ઓર્ગેનિક છે. કોઈ પ્રકારની આમાં પેસ્ટિસાઇડ દવા કે એ રાસાયણિક ખાતર આપણે નાખતા નથી.
ખૂબ સરસ.
પ્યોર ઓર્ગેનિક બાગ છે.
આ સમયમાં તમે અભિનંદનને પાત્ર છો ભાઈ.
Thank you. <laughs> જે દશેરી 3 વેરાયટી, 3-4 વેરાયટીની થાય છે આપણે નોખી નોખી. પછી જે ફેરફાર થતા ગયા ને એમાંની આ છે.
બરાબર.
પછી હું તમને બીજી જાત બતાવું.
એક અમારા વિષયનો સાથે જયસુખભાઈ અહીંયા તમે જોઈ શકો નીચે નીંદણ કાઢ્યું નથી. આ કુદરતી મલ્ચિંગ સ્વરૂપે નીંદણને રહેવા દીધું છે ને આ ગાયો છે એમાંથી આ જ નીંદણમાંથી ખાય છે.
અને આપણી ગાયોને વાઢીને નાખ.
આ કણેજરો ને સાટોડી ને આ બધું માલ માલ ખાય તો ગાય છે એ શક્તિશાળી બને, સત્વવાળી બને,
હા, એટલે અને શક્તિશાળી પડે અને એનું દૂધ જે આપણે પી તો આપણને પણ એના વિટામિન, જે કાંઈ દૂધ ગાય ખાવાની છે એ જ એનું જ વિટામિન આપણને ગાયના દૂધમાં આવવાનું છે.
મળવાના છે. લૂણીની ભાજીની આખી આમ હારમાળા આ સમયમાં તમે જોઈ શકો છો.
હા, લૂણીથી લઈને બધું. હા,
આખી આખું ભાગ જે છે એ બધો આખે આખું જીવંત જ આખું રાખેલું છે. ઓકે,
જે મોટી સાઈઝ થાય ને પછી આપણા મિયાઝાકી આવો. હાલો
કિલોગ્રામનું એક ફળ.
આ છે આપણી પાસે મિયાઝાકી મેંગો છે, જે આપણી પાસે 5 આંબા પહેલા આપણે લઈ આવ્યા હતા. બેસ્ટ આનો ટીએસએસ છે અને બ્લેક ફ્રેગ્રન્સ છે, કારણ કે આ માર્કેટની અંદર ઓલ ગૂગલ સર્ચ કરો તો 2,70,000 રૂપિયા કિલો લગીની વેચાયેલી કેરી છે.
વિશ્વની શ્રેષ્ઠ જાતોમાંની એક છે.
હા, વિશ્વની શ્રેષ્ઠ જાતોમાંની એક છે.
અમે આજે જયસુખભાઈના ફાર્મે આ કેરીની લાલચે જોવા માટે જ અમે અહીંયા સુધી આવી ગયા છીએ.
હા,
મિયાઝાકી કરતા કરતા.
આ છઠ્ઠા મહિનાની 15 થી 20 તારીખની આજુબાજુ હાર્વેસ્ટિંગ આનું ચાલુ થાય છે.
એટલે મજાની વાત એ છે કે એ બધી આપણી સિઝનની સાથે સાથે ચાલે છે.
આ સિઝનની સાથે આગળ પાછળ છે બધી. હું તમને પૂસાવાળાની જે આપણી આઈએનએસ જે કરેલી વેરાયટી રહીને એ 8મા મહિનામાં અને 7મા મહિનામાં એમ હાર્વેસ્ટિંગ થાય છે, જેથી લેટ વેરાયટી હોવાથી એનો આપણને માર્કેટની અંદર ભાવ જાજો મળે છે, કારણ કે ત્યારે કોઈ પ્રકારની કેરી હોતી નથી.
બરાબર
અને આ આપણા વૈજ્ઞાનિકોએ જે શોધ કરેલી કેરી રહીને એ એવા એને ઉત્પત્તિ કરેલી છે કે જે તમારું વરસાદ આવે કે કોઈ પણ વસ્તુ આવે તો એની ચામડી જે ઉપરની જે છાલ હોય એ જાડી કરી દીધી છે અને જે કાંઈ વરસાદથી એને કોઈ જાતનું નુકસાન થતું નથી.
બરાબર. પૂસા છે એ તો દિલ્હી બાજુની આપણે સંશોધન કરેલી છે ને.
આ પૂસા, જે પૂસા સંસ્થા અને આઈએનએસ સંસ્થા એ આપણી વૈજ્ઞાનિકોની આખી એક સંસ્થાઓ છે જે રોપા બનાવે ને નવા નવા ઝાડ વિકસી છે.
બરાબર જી. હા, બિયારણોમાં ઘણો બધું છે.
આ જે પૂસા સંસ્થા રહીને એ આપણે દશેરી, મલ્લિકા, આમ્રપાલી અને લાલીમા, એ ત્રણ વસ્તુ એને વિકસિત કરેલી છે.
બહુ સરસ.
પછી આઈએનએસ દ્વારા જે વિકસિત કરવામાં આવેલી ને એ અંબિકા, અરુણિકા, અરુણિમા, સેન્સેશન અને શ્રેષ્ઠા અને એવી બધી જે લાલ કલરની જે બાગાયત માટેની બેસ્ટ વેરાયટી છે અને બધી લેટ વેરાયટી છે, જે બધી આપણે આમ્રપાલી, દશેરી, ગોરજીતમાં ને એમાંથી ને જે બધી વિકસિત કરેલી વેરાયટી છે.
જયસુખભાઈ, તમે ખેડૂતોની શિબિર અહીંયા કંઈ આયોજિત કરો છો?
હા, આપણે ખેડૂતોને આપણે ફ્રી ઓફ કોસ્ટ ગમે ત્યારે આવે આપણે ટોટલી આંબાની માહિતી આપીએ છીએ અને હરેક વસ્તુનું ક્યારે હાર્વેસ્ટિંગ થાય, ક્યારે પાક એનો પડે અને એના રોપા પણ જે બેસ્ટ વેરાયટી છે એના રોપા પણ આપણે રાખીએ છીએ અને આપણે એને ઓરિજિનલ જ રોપા આપણે એને પ્રોવાઈડ કરીએ છીએ.
કારણ કે સૌરાષ્ટ્રમાં આપણે બાગાયતી ખેતી છે એનું મહત્વ વધતું જાય છે, એટલે રોકડિયા પાકની જગ્યાએ ખેડૂતો બાગાયતી ખેતી બધું વળે છે.
હા, એના માટે આપણે હા
તો આવું સરસ મજાનું જો તમારી પાસે જ્ઞાન અને વસ્તુ બે મળી શકતા હોય તો આ આપણે આ દિશામાં આગળ વધવા જેવું છે.
હા એના માટે આપણે જે સૌરાષ્ટ્રની અંદર આપણે મેજોરિટી જોવા જાય તો 90% જે બધા એને કેસર સિવાય બીજું કાંઈ ઓલું છે જ નહીં. અને કિસાનોને પણ એવું જ છે કે ભાઈ વાવવું તો કે કેસર જ વાવવું, પણ હકીકતમાં અત્યારની જે આ નવી બધી ડેવલપ થયેલી વેરાયટીઓ છે જેની અંદર રોગ પ્રતિકારક શક્તિ જાજી છે, દવા છાંટવી નથી પડતી, દર વર્ષે ફ્રૂટિંગ આપે છે, એક્સ્ટ્રા હાઈ ડેન્સિટીમાં વાવેતર તમે કરી શકો. જે આપણે 2 લાખ 1.5-2 લાખ રૂપિયાનું એકર કેસરમાં પડતું હોય એ સીધું આ 10, 12, 15 લાખ રૂપિયાનું એકર પડે છે જે 5 વર્ષની અંદર.
આ એકરની અંદર ઉતારો સૌ કઈ વાત જાત વધુ વધુ આપે છે આપણને.
આ આપણી પાસે વધુમાં વધુ જાતમાં અરુણિકા છે, અંબિકા છે, અરુણિમા છે, આ ટોમી એટકેન છે, એક જાપાનીઝ કિંગ ઓફ ચકાપતા છે. એવી બધી જે આ નવી નવી વિકસિત કરેલી જે અત્યારની હમણાંની છેલ્લા 20 વર્ષની એ બધી બાગબાની કરવા માટેની છે. મારી પાસે ઝુમખાવાળી ઓલ ટાઈમ છે, જેને બારે મહિના ઇન્કમ લેવી હોય કેસર કરતાં 50 ગણું વધારે ઉત્પાદન આપે. બે વાર વર્ષમાં ઓફ સિઝનમાં આવે ને એકવાર સિઝનમાં આવે.
અમારા ચાહકોમાંથી ઘણો બધો વર્ગ એવો છે કે જે ઘરની અંદર, શહેરની અંદર, નાના બંગલાની અંદર ઉછેરવા માંગતો ઈચ્છતો હોય, તો એના અંદર એવી કોઈ વસ્તુ થાય કે જેના કુંડા મોટા કુંડામાં થઈ શકતી હોય?
તો હા, એના માટેની આપણી હા મોટા કુંડાની અંદર જો આ બધી છે ને બોની સાઈઝના આંબા છે અને આ દર વર્ષે ફ્રૂટિંગ આપવાવાળી જે વેરાયટી છે, પૂસા અરુણિકા છે, અરુણિમા છે, અંબિકા છે, લાલીમા છે, ટોમી અટકેન છે, સેન્સેશન છે અને આપણી આ મિયાઝાકી છે, પછી કિંગ ઓફ ચકાપતા છે, આ ઝુમખાવાળી છે. આ બધી વેરાયટી છે એ બોની સાઇઝમાં રહે છે, દર વર્ષે ફ્રૂટિંગ આપે એના હિસાબથી બોની સાઇઝમાં રહે છે. બીજા નંબરમાં જે કેરી આવે તો ફ્લાવરિંગ પહેલા મહિનામાં જ આવે અને હાર્વેસ્ટિંગ છઠ્ઠા આઠમાંથી લઈને વધારે રહે છે આંબાની અંદર, એટલે એનો જે ગ્રોથ છે એ ઓછો થાય છે.
બહુ સરસ.
જેથી આપણે એને કુંડામાં પણ વાવી શકીએ છીએ અને આ ટેરેસ ગાર્ડનમાં પણ આપણે વાવી શકીએ છીએ. પોટ આપણે મોટો રાખવો પડે છે અને આપણે પોતાની જ ઓર્ગેનિક કેરી પણ આમાંથી ખાઈ શકીએ છીએ.
હા, બહુ મજાનું.
બહુ સરસ.
કાચી કેરી ખાવા માટે જે ખટ મીઠી જે કેરી આવે એનો તમે એકવાર આનો આ ટેસ્ટ જુઓ તમે. આ વર્લ્ડની બેસ્ટ કેરી કાચી ખાવા માટેની. તમે પાછળથી થાળી એક બટકું ભરો એટલે તમને અંદાજો આવે.
ચાકુ આપો,
આ સાઈઝ મોટી થાય.
ચાકુ
છે ચાકુ ચાકુ.
અરે ચાકુની ડાયરેક્ટ બટકું જ ભરવાનું છે. અરે પણ બધાને દો, હાલો ને
બધાને ભાગ મળી જાય ને.
ના, એમ નથી કરવું, રહેવા દ્યો.
સાહેબ.
ઈ એકમાં ખાઈ લેવું, બગાડોમાં તમે.
અરે ના ના, લ્યો લ્યો લ્યો, તમે એકવાર ટેસ્ટ કરો જુઓ.
આખી વસ્તુ જ અલગ છે. ઓલી કેરી ખાતા હોય ને આ કેરી ખાઓ, એનો જે આખો ટેસ્ટ છે ને જબરજસ્ત કેરી છે. 1 કિલોની કેરી થાય અને આ પાયકા પછી તમે હાર્વેસ્ટિંગ કરી લ્યો અને ઘરમાં મૂકી દો, 1 મહિના પછી પણ આ કેરી બગડતી નથી. છાલ માથેની હુકાઈ જાય. જેમ પડતર પડી રહી એમ એનો ટેસ્ટ અને આરોમા તમને એમ ન થાય કે બીજું કાંઈ ખાવું છે. આ કેરી પડી હોય એટલે આ જ ખાવાનું મન થાય. જે જાપાનનું કિંગ કહેવાય એમ. આ કિંગ ઓફ ચકાપતા.
જાપાનનું કિંગ. શું નામ કીધું?
આ શરૂઆતમાં આનું શરૂઆતમાં આખી બેંગની કલરની થશે અને પછી આની અંદર ધીમે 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 થતા બેંગની કલરમાંથી ધીમે ધીમે આખે આખી કેરી લાલ કલરમાં થશે અને 800 ગ્રામથી 1 કિલોની કેરી થશે અને 7થી 8 ઇંચ લગીની આની લંબાઈ થશે.
King of
King of Chakapata.
King of Japanese king of Chakapata.
ચકા.
Red અને રેડ આઈવરી, આ બે 8-8 ઇંચની આજુબાજુની આની લંબાઈ થાય અને આ ગુચ્છામાં ફ્રૂટ લાગે. આ પણ જો, આ પણ એક બાગબાની કરવા માટેની બેસ્ટ વેરાયટી છે આંબાની અંદર.
હો
આપણે ઉપરથી તો આપણે કટિંગ લઈ લીધું હતું એટલે ઓછું ફ્લાવરિંગ છે. આ પણ એક જબરજસ્ત છે. 8 ઇંચની આજુબાજુ આની કેરીની સાઈઝ થાય છે. સેમ બનાનાને લગતી આવે પણ બનાના જેવી ન થાય એમ ટૂંકમાં. આની અંદર એકદમ ચપટલું ગોટલું આવે છે. આનો ટીએસએસ અને મીઠાશ ભરપૂર માત્રામાં છે. આ જેમ પાકવા ઉપર આવતી જશે એમ આનો કલર લાલ ઉપર થતો જશે.
શું નામ કીધું?
એક મિનિટ,
આ છે તાઇવાન રેડ
Taiwan red.
ચાલો એક મિનિટ.
આઈવરીનો આંબો છે, જે આ સેજ આમ લાંબી તો કેરી થાય પણ સેજ આમ કરીને આમ મયડાઈ જાય આવડી. આ પણ બેસ્ટ વેરાયટી છે. આ પણ દર વર્ષે ફ્રૂટિંગ આપે છે આંબો અને હરેક ડાળીમાં ફ્રૂટ આવે છે. આ પણ 700-800 ગ્રામની આજુબાજુ કેરીની સાઈઝ વજનમાં જાય છે. આ પણ ટેસ્ટ અને ટીએસએસમાં જબરજસ્ત છે.
તમે આ બધું કઈ શીખાતા કે એમને?
ના ના, ક્યાંય શીખો નથી. આ તમે મેંગો છે જે ભાગલપુર જલદાળુ કહેવાય છે. આપણે સંસદ ભવનની અંદર જે દર વર્ષે મોદીને એને કેરી મોકલવામાં આવે છે એ આ ભાગલપુર મેંગો.
હા,
તમે જુઓ, આની સાઈઝ નાની થાય છે અને બેસ્ટ ટીએસએસ અને આનો મીઠાશ ભરપૂર માત્રામાં છે. ખાવા માટેની વસ્તુ છે. ખાલી આમાં ટેસ્ટ અને આનો ટીએસએસ સાવ આ નકામી આમ ગણતરી કરી તો આઈટમ છે. આ છે નાનાથી લઈને મોટા લગીની બધી કેરીઓ છે અને પાછું જો ફ્લાવરિંગ હમણાં ચાલુ થઈ જશે. આ નવા જે ડોકા નીકળે.
શું નામ છે આનું?
આ ઝુમખાવાળી ઓલ ટાઈમ જ છે આપણી પાસે.
ઓકે,
આ 12 માસે આંબાની જાત છે.
બારમાસી આંબાની જ આઈટમ.
આ જાજા છે આંબા મારી પાસે, 150 આંબા છે. આનું હે ને સાહેબ કેરી મોટી થઈ, કાંઈ નો ફેર પડે.
હાલ.
પૂસા સંસ્થા દ્વારા અરે હાઈ ક્લાસ 1 કિલોની કેરી થાય કઈ એમ નેમ થઈ જાય સાહેબ બાપુ.
ઉત્તર ભારતની પ્રખ્યાત વાનગી છે આ મલિકા. આ એક
1 કિલોની કેરી થાય આ જાપાની કિંગ ઓફ ચકાપતા છે.
આમ જો,
આ ઓલી મોટી કેળી થાય ઈ છે ને ભાઈ.
હા,
1 કિલોની કેરી છે ભાઈ આ.
શું નામ છે આનું?
આ
King of
Japanese
Japanese king of
Chakapata,
king.
ચકાપતા છે. આખી બેંગની કલરની થાય પેલા અને પછી લાલ કલર આવી જાય.
Japanese king of Chakapata.
જે ડિઝાઇન છે ને કેરીની,
કેરીની ને પાનની બેની વિશેષ જીદાય છે.
આ પાનની અને કેરીની, આ એકદમ ચામડી જાડી આવે, આનું ડીટીઓ અલગ આવે. 100 જાતની કેરી પડી હોય તો આ કેરી વર્તાઈ જાય કે આ સ્વર્ણરેખા કેરી છે. કેસરનો બાપ, તમે એકવાર કેસરની બાજુમાં મેકો ને આને કેરી એક ચીર ખવડાવો એટલે કેસર કોઈ ન અડે, એની ગેરંટી આપણી. દર વર્ષેનો અનુભવ છે.
ઓહો
આ ત્રીજું વર્ષ છે મારી પાસે આ કેરી આવે.
મુકેશભાઈ, ના જરાક ડીટીએ સામે ફોકસ કરજો. જો આનો ડીટી ખાસ વિશેષ જાતનો છે, ફળ અને સાથે રોગ કેવી રીતે જોડાયેલું છે જુઓ.
હા હા, 250, 200 250 ગ્રામની ફ્રૂટ સાઈઝ થાય છે. આની ચામડી જે રહી ને એ તાકાતવાળી જાડી થાય છે.
જોયું આ તમે જોયું, આ ઓલા રાવણા
આ અત્યારે પાક છે અને હવે પાછું ફ્લાવરિંગ આવશે, એટલે પાછી એકવાર ઓફ સિઝનમાં આવશે, એકવાર સિઝનમાં આવશે. જે અરુણિમા મેંગો તમારે 400થી 600 ગ્રામની આજુબાજુની સાઈઝ થાય છે. 8મા અને 9મા મહિનામાં આનું હાર્વેસ્ટિંગ થાય છે. આ પહેલાં પર્પલ કલર આવે છે, પછી આ રેડ કલરમાં થઈ જાય છે. અને આ લેટ આંબાની અંદર રહે છે, એના હિસાબથી આની અંદર એન્ટીબાયોટિક જે તત્વો છે એ વધી જાય છે.
જોયું, એના પાંદે ફેર છે. જોયા તમે? આમ ખાલી પાંદ ઉપર વર્તી જવાનું આંબા.
અને ડાયાબિટીસવાળા કે કેન્સરવાળા કે બધાયને આ આમ કેરી ખાવાથી આનો ફાયદો મળે છે. અને આનો ટીએસએસ અને મીઠાશ જે સ્મેલ છે એ જોરદાર છે.
કાજુ તો વર્તાઈ જાય, એ તો વર્તી જાય પાંદ.
હા, અરે થાય જ છે.
થાય થાય
આપણે ગયા વર્ષે 1 કિલો ઉપર ઉતર્યા હતા આમાંથી. આ વર્ષે પણ લાગ્યો જ છે ફાલ.
પણ એ ખોલવા અઘરા થઈ પડે,
જો આ બધામાં આમાં આવશે જ કાજુ.
ખોલવા અઘરા થઈ પડે,
હા, ના ના, શેકી નાખવાના હોય. અમારા ભા મેં શેકી શેકીને ખાઈ ગયા.
ગેસમાં કે બાજુ મૂકી દઈએ ને,
નકર ખોલવા બહુ અઘરા છે.
ચૂલામાં શેકી નાખો ને, મરચાની જેમ થઈ જાય ને.
ચૂલામાં શેકી નાખવા પડે.
તમને આખું આનું હું ડિટેલ સાથે આપું.
જો મુકેશભાઈ, આની લાલચ છો.
આ લાલાશ જુઓ તમે, એકદમ લાલ કલરની કેરી થશે. આ અંબિકા કેરી છે. 200થી 250 300 ગ્રામની અંદર આની ફ્રૂટ સાઇઝ થાય છે. 8મા મહિનામાં હાર્વેસ્ટિંગ થાય છે, એટલે જેથી કોઈ પણ માર્કેટની અંદર કેરી હોતી નથી. આ એક એકરની અંદર 500 આંબા વાવો તમે અને ત્રીજા વર્ષેથી એક આંબાની અંદર ખાલી 20 પણ ફ્રૂટ લ્યો તો પણ એક આંબો 2000 રૂપિયાનો થયો. તમે 550 આંબા હોય તો તમારું કેટલાનું એકર ભર્યું તમે હિસાબ મારી લ્યો, બરાબર?
બહુ
બહુ માઇક્રો પ્લાનિંગ કરે.
કોઈની તાકાત નથી કે આની હારે ઉત્પાદન અને પ્રોફિટની અંદર આવી શકે. અને કોઈ જાતના આની અંદર ડિઝીઝ નથી આવતા. અને આ આખું ઓર્ગેનિક છે, એટલે એવું નથી કે હું આની માટે કાંઈ છંટકાવ કરું, કાંઈ કરતો જ નથી. તળિયે જ પાવાનું ચાલુ રાખું. એક તો અમારી જમીનની નબળી છે એના હિસાબથી, નકર જો સારી જમીન હોય ને સારું હોય તો આ આંબાનો હજી પણ વધારે ગ્રોથ હોય છે.
જયસુભાઈ, નબળી જમીન છે એમ.